amreli જિલ્લામાં કમોસમી વરસાદથી બાગાયતી પાકોને થયેલ નુકસાનીના સર્વે માટે પાઠવ્યો પત્ર. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કમોસમી વરસાદથી ખેતી પાકોને નુકસાની અંગે મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. amreli જિલ્લામાં કમોસમી વરસાદથી બાગાયતી પાકોને થયેલ નુકસાનીના સર્વે માટે પત્ર પાઠવ્યો છે. 2024ના સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વરસાદમાં કૃષિમંત્રીએ 23/10ના પત્રમાંથી amreli જિલ્લાના ખેડૂતોને ટૂંક સમયમાં સહાય પેકેજ મળવાની ધારણા આપેલી હતી, જે હૈયા ધારણાની આજ દિન સુધી ખેડૂતોને સહાય પેકેજ મળેલ નથી. 6 મે 2025ના રોજ સમગ્ર ગુજરાતમાં તીવ્ર ગતિથી પવન સાથે કમોસમી વરસાદ પડેલો હતો. amreli જિલ્લામાં મોટા પ્રમાણમાં બાગાયતી પાકોમાં વ્યાપક નુકસાની ગયેલ છે. ફળફલાવ વૃક્ષો ધરાશાયી થયેલ છે. વર્ષ 2024માં થયેલા કમોસમી વરસાદનું સહાય પેકેજ આપવામાં amreli જિલ્લાને બાકાત રાખવામાં આવેલ છે. આપની કક્ષાએથી amreli જિલ્લામાં બાગાયતી પાકોમાં સર્વે કરાવી સહાય ચૂકવવા વિનંતી કરતો પત્ર પ્રતાપ દુધાતે પાઠવ્યો છે.